ત્રિપુરામાં સેના પાણી રાહત અભિયાન ચલાવી રહી છે. સોશિયલ મીડિયા પર શેર કરેલી પોસ્ટમાં ભારતીય સેનાએ લખ્યું છે કે ત્રિપુરામાં ઓપરેશન વોટર રિલીફ હેઠળ રાહત અને બચાવ કામગીરી દરમિયાન 330થી વધુ લોકોને બચાવી લેવામાં આવ્યા છે. આસામ રાઇફલ્સના 21 સેક્ટર હેડક્વાર્ટર હેઠળ 18 આસામ રાઇફલ્સની બે ટુકડીઓ પૂર પ્રભાવિત અમરપુર, વામપુર, બિશાલગઢ અને રામનગરમાં તૈનાત કરવામાં આવી છે. સાત નાગરિકોને તબીબી સુવિધા પૂરી પાડવામાં આવી છે. સીએમ માણિક સાહાએ આજે પૂરગ્રસ્ત વિસ્તારોનું હવાઈ સર્વેક્ષણ કર્યું હતું. મુખ્યમંત્રી ત્રિપુરાના પૂરગ્રસ્ત ગોમતી અને દક્ષિણ ત્રિપુરા વિસ્તારોની મુખ્યમંત્રી ત્રિપુરાના પૂરગ્રસ્ત ગોમતી અને દક્ષિણ ત્રિપુરા વિસ્તારોની મુલાકાત લીધી હતી. પૂરને કારણે મોટી સંખ્યામાં લોકોને સલામત સ્થળે સ્થળાંતર કરવું પડ્યું છે. પૂરની સ્થિતિને ધ્યાનમાં રાખીને સીએમ માણિક સાહાએ તમામ સરકારી અને ખાનગી શાળાઓને આગામી આદેશ સુધી બંધ રાખવાનો નિર્દેશ આપ્યો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.